શું કરવું છે તારે?
મારે રીલ્સ ઉતારવી છે.
તમારી પહેલે કેમ રીલ્સ ઉતાર દે, બોલે નથી ઉતાર દેતા.
હે પ્રભુ, હે હરે રામ કૃષ્ણ, યે ક્યા હુઆ?
એ મમ્મી તો બનાવવાની છે.
તમે પણ જો વિડીયો જોતો હોય તો તમારે ઘરે છોકરા હોય ને તો આવા હારા સંસ્કાર દેજો પાછા.
આ સત્તર મહિના છે તે હવે કીડિયારું પૂરવા લઈ જાવી રૂંઢે આજ.
વાહ ભાઈ વાહ, આ સંસ્કાર તો ના, આ બધી સંસ્કાર ક્યાંથી આવી ગયું તું? સંસ્કાર ક્યાંથી બની ગયું તું?
એ પૈસા થઈ જાય એટલે ભગવાન ભૂલાઈ ગયો.
તો મારા મમ્મી શીખડાવે એને.
જીરા પૂડી બનાવું છું ને ગાંઠિયા મમ્મીએ બનાવીને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
રાધે રાધે.
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? જો કે તમે બધા લોકો મજામાં જ હશે.
બધે મજામાં જ હશે.
અને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને ભારતી અત્યારે જો શું કરી રહી છે, અહીં ટૂંકમાં સ્ટેન્ડ લઈને આવી છે. અને શું કરવું છે તારે?
મારે રીલ્સ ઉતારવી છે.
એને છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવી છે. અને ખાસ તો ફેમિલી હું તમને એ કહી દઉં, કારણ કે ફેસબુકની અંદર અને યુટ્યુબની અંદર યુટ્યુબની અંદર બેથી ત્રણ દિવસ બ્લોગ લેટ આવતો હોય છે. ફેસબુકની વાત કરું તો ત્રણથી ચાર દિવસ અમારો બ્લોગ લેટ આવતો હોય છે. તો તમારે જો કંઈ પણ અમારું લેટેસ્ટ અપડેટ જોતું હોય તો આજે તમે વિડીયો જોઈ રહ્યા છો ને એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઇન્સ્ટાગ્રામ આઈડી અમારી છે, પેજ આપેલું છે, ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક આપેલી છે, તેમાં તમે વિઝિટ કરજો, આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો.
પપ્પા આમ જોવાય તો
અમે ક્યાંય પણ જાતા હોય, કંઈ પણ કરતા હોય અથવા તો કંઈ પણ લેટેસ્ટ અપડેટ હોય ને તો ઇન્સ્ટાગ્રામ ઉપર પહેલું અપડેટ આવે છે, બરાબર ને ભારતી?
પેલો અપડેટ આવી જશે. હા,
જોવાય
તો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને આપણે ફોલો કરવાનું ભૂલતા નહીં. ને આ બે બેનું જો અહીં ખાટલો તોડી નાખો, ખાટલો તોડી નાખો, હે
જોવાય. બેઠી હતી, હિસકા ખાતી હતી, મારે હિસકા ખાવ.
હિસકો ખાવામાં તોડી નાખો. આ જોઈ લ્યા,
બસ એને રવિવાર છે અને હવે વેકેશન પડી ગયું એટલે આવો જ એના ખેલ બધી કરવાના કા.
વેકેશન પડી ગયું.
હવે બે
હે પ્રભુ, હે હરે રામ કૃષ્ણ, યે ક્યા હુઆ? વેકેશન પડી ગયું તો તો બાપા થોડીક બાપા હસવા ગયો હવે.
વાત છે, હવે એને હાંસવાની આમ જોઈ કંઈક ખાટલા તોડશે ને કંઈક ટાટિયા તોડશે કા.
તો તમારે શું કામ છે મેડમ? તમારે એ જ કામ કરો છે ને, છોકરાને જ રાખવાનું છે ને?
છોકરાને રાખવાના તો હોય પણ કંઈક રીત હોય ને, આમ ધડબડાટી જ બોલાવવાની આખો દી ને.
હું હેઠે બેસી ગઈ
છોકરા કીને કે છોકરા તો ધબધબાટી જ બોલાવે ને.
તો દગડી હું હેઠી ગઈ તો પાસે બાંધી લે.
હે હવે નીકળો નીકળો, એમાંથી નીકળો. હાલો હાલો, તો કઈ કામ ધંધો છે નહીં આજે સવાર સવારમાં?
ના, કાંઈ કામ ધંધો નથી, હવે ખાવું ને ખાવાનું કરવાનું છે.
નહીં, મમરી બનાવવાની છે.
તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ બનાવી છે, ટ્રાય કરી છે, કોઈ દી બનાવી નથી.
નહીં પપ્પા,
ભારતી કે આજે બનાવીએ, તો મેં કીધું ચાલ બનાવીએ, એમાં શું થઈ ગયું?
નહીં પપ્પા, નહીં પપ્પા,
તો ભાઈ બનાવી છે. જોરક ઇન્સ્ટાગ્રામના પેજમાં જાજો અને જોઈ અને કહેજો કેવી બની છે એમ.
મમરી તો ખાવાની. તમારી એ મમરી તો બનાવવાની છે, ખાવાની. તમારી પહેલે કેમ રીલ્સ ઉતાર દે, બોલે નથી ઉતાર દેતા.
એ તો એમ કહે કે તમે કેમ બે મહિના રીલ્સ ઉતારો, મારી કેમ રીલ્સ નથી ઉતારતા? તો હવે આપણે હેતવી બેનની આપણે થોડાક સમયના રીલ્સ બનાવશું. બસ હાલો, તમારે રીલ્સ બનાવશું આપણે. હો બેન. ભારતી શું કરે હે તું?
હમ સ્વસ્તિક બનાવું.
વાહ ભાઈ વાહ, તો જો અહીંયા એક બનાવ્યો છે, એક અહીંયા બનાવ્યો છે અને બે છોકરી પર બનાવે. જો
એ વસાવી.
ડબ ડબ કરે અમે ભાણા લઈએ.
વાહ ભાઈ વાહ. અને જો અહીંયા છે ને ઘરનું મેન મેન ગેટ છે ને, ત્યાં પર સ્વસ્તિક બનાવ્યા છે. જો બે આજ કીપા ભારતી ના દી ઉગી ગયા ને કઈ ખબર નથી પડતી. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
ઈ કરવું કે જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધે આ શિક્ષણ દેવા હારા છે. હું સેતાને ઈકડાવું આવું બધું પૂજન કરાય.
વાહ ભાઈ વાહ,
ચૈતર મહિનો છે, ક્યાંક પણ પુણ્ય મળે.
વાહ ભાઈ વાહ. મારી માં છે ને, મારી માં તો કઈ ઘટે જ નહીં. મારી માં છે ને ત્યાં લગી મારી બે છોકરીનું એવા સારા શિક્ષણ દે કે કઈ ઘટશે નહીં. કા મમ્મી?
મારા શિક્ષણ લઈ તો એની મમ્મી પછી એની છોકરીઓને શીખડાવે.
હા બરાબર છે ભાઈ. અને તમે પણ જો વિડીયો જોતો હોય તો તમારા ઘરે છોકરા હોય ને તો આવા સારા સંસ્કાર દેજો પાછા.
આ ચૈતર મહિના છે તે હવે કીડિયારું પૂરવા લઈ જાવી રૂંઢે આજ.
વાહ ભાઈ વાહ, બાય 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 બાય.
નહીંતર એને શું ખબર પડે કે કેવું કીડિયારું છે.
ના બરાબર છે મમ્મી, કીડિયારું પૂરવું છે ચૈત્ર મહિનામાં થોડું ઘણું પૂન કરવું પડે કા મમ્મી?
તો શું નાખવાનું હોય એટલું પૂછ પરવાને.
હેતુ બેન હું ના,
પહેલા લોટ નાખવાનો, પછી ખાંડ નાખવાનો, પછી હલાવ નાખવાનો અને પછી કીડિયા.
લોટ ને ખાંડ ને ઘી નાખીને પૂરવા જવાય કીડિયારું.
વાહ ભાઈ વાહ. તમને બેન આવડે શું કરવાનું? ઈ જો એ તો
હા,
પછી
એને મમ્મી અહીં છે ને સ્વાસ્તિક કરે ને એ જાય વસારે ડીંગ ડીંગ કરીને સાંદલા કરીને આખું બગાડે બધી.
એમાં ફૂલ તોડી આવો, બે બે ફૂલ તોડી આવો, ત્યાં ફૂલ મૂકજો.
હે
એમાં ફૂલ તોડી આવો આપણા બગીચામાંથી. રાખ આવ્યા ચોખા પણ નાખવા.
વાહ ભાઈ વાહ. તો આજ તો ભાઈ શું કહેવાય, ઘરની લક્ષ્મીએ સ્વાસ્તિક કર્યા. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં હો ભાઈ. હે આ સંસ્કાર તો ના, આ બધી સંસ્કાર ક્યાંથી આવી ગયો તું? સંસ્કાર ક્યાંથી બની ગઈ તું?
સંસ્કાર એવું મને
હે
એની મા પણ કરે, પૂછ એને,
સંસ્કાર મહિનો છે, કરવો જોઈએ.
હે
એની મમ્મી પણ કરે ને.
મમ્માય કરે મારે.
હા, તો તો આખું ખાનદાન સંસ્કારી લાગે.
તો
વાહ ભાઈ વાહ. આટલા લગી તો મને એમ લાગતું હતું કે હું એક જ છે, પણ હવે મને ખબર પડી કે મેં કંઈક ગયા જન્મ એવો પુણ્ય કર્યા છે ને મને હવે સંસ્કારી ઘરવાળી મળી. અને અત્યારે જાય ફૂલ પર મૂકી હતી બેન, જોવા કેવું મસ્ત લાગે ફૂલ મૂકાઈ તો. વાહ ભાઈ વાહ, અમારા ઘરમાં બધા ભક્તિવાન થઈ ગયા, સંસ્કારી થઈ ગયા હો મમ્મી. કઈ ઘટે નહીં હો, તમારા નિગરાનીમાં રહે તો કઈ ઘટશે નહીં હો.
જ્ઞાન આપવું કે નાનું હોય ને, એવડે તમને ભગવાનનું કઈ સમજાવો તો છોકરું કઈ ખબર જ પડે કેવો ભગવાન છે ઈ. એમાં તો દુનિયા દુખી થાય ભગવાનનું નથી ભસતા એમાં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સાચી વાત છે મમ્મી તમારી.
હા, બે પૈસા થઈ જાય એટલે ભગવાન ભૂલાઈ ગયો. ભગવાન હંમેશા માટે રોજ.
પપ્પા કાવ્ય આવી ને એટલે ફૂલ એકે નથી રહેવા દીધા.
આ છે ને એ કોઈ ફૂલ રેવા નથી દેતી, ફૂલ આખા તોડી તોડી બપોરે વસારે ને ભેગા કરે કા.
શું કર દો?
તો જો અત્યારે બે બેનો એ કીડિયારું પૂરવા માટે જો આમાં બધું લઈ લીધું છે. આમાં બાજરાનો લોટ છે, ઘી નાખ્યું છે, પછી ખાંડ નાખી છે કાં ભારતી?
હા, ઘી, ખાંડ અને બાજરાનો લોટ અને એને મિક્સ કરી પછી હવે કીડિયાર પૂરવા જઈએ.
ના જો અત્યારે છે ને હવે ખેતરમાં જાય છે કીડિયારું પૂરવા માટે થઈને. તો જો બે બેનું જાય કઈ બાજુ કીડીઓ, હવે પેલા તો છે ને કીડીઓને ગોતવી પડશે ને આપણે. કાવ્યા તો જો કીડીઓને ગોતે ક્યાં છે? આ બધીમાં જોવું છે અહીંયા, અહીંયા બધીમાં થોડીક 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 નાખ દેવાની દીકરા. હા બસ અહીંયા થોડુંક થોડુંક નાખ દો.
અહીંયા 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 ક્યાંય નાખ દે, અહીં નાખ દે.
તે મમ્મી કઈ અહીંયા નાખ દે. હા જો અહીંયા કીડીનું ઘર છે. વાહ ભાઈ વાહ, સંસ્કારી છોકરા થઈ ગયા અમારા ઘરમાં બધા.
હા, જો અહીંયા આવીશ, જો
જો અહીં કીડીનું ઘર છે, જો અહીં છે. બસ થોડોક થોડોક નાખો, ઘરની માથે નાખ દે. આ તો ટૂંકમાં ફેમિલી એનું ઘર જ આખું છે, રહેવાનું છે ને એમાં અંદર હોલની અંદર નાખી. જો અહીં કીડિયું જાય, જો અહીં અહીં કેટલું જાય, જો ચાલ્યું જાય, નાખો નાખો નાખો, જોઈને કેળો જાય, ક્યાંથી જાય જો. પણ કાવ્યની માથે નો નાખે, ખાંડનો દાણો પડતો મરી જાય.
આ બધીમાં છે, શું છે બધીમાં,
કાવ્ય તો માથે નાખે. આમ તો ક્યાં છે એનું ઘર? જો અહીંથી આખી લાઈન જાય નહીં, ક્યાં છે એનું ઘર?
આ બધીમાં જાય છે.
તો ભાઈ એવું છે ને, જો કીડિયારું પૂરો માટે આવી ગયા ને ચૈત્ર મહિનો છે, તો તમે લોકો પણ છે ને ઘરે કીડિયારું પૂરી દેજો. તો ફેમિલી અત્યારે અહીં થઈ રહી છે બટેટાની ફરાર અને અહીંયા આપણા માટે તરાઈ રહી છે શું?
સાબુદાણાની વેફર.
વાહ ભાઈ વાહ, તો સાબુદાણાની વેફર ખલાસ થઈ ગઈ છે, તો મમ્મી પાછી બનાવે છે કા મમ્મી? આ વખતે હું અલગ કરવાનું છે મમ્મી તમારે એમાં?
સાબુદાણાની અંદર બટેટાની તારી પાસે
સાબુદાણા અને બટેટા બંનેને બાફી મિક્સ કરીને પછી તમારે બનાવવાની છે.
હંસામાં કાઢવાની છે.
વાહ ભાઈ વાહ, તો આજે છે ને કંઈક અલગ રેસીપી આપવાની છે મારે મમ્મી. આવું નહીં નવું કંઈક ને કંઈક મારા મમ્મી કરતા જ આવે. ફેમિલી રહું છું હું અને ફરાર કરે છે આ. તને એવું નથી લાગતું કે આ મારા ઘરવાળા છે એ રહ્યા હોય તો એને પેલા ફરાર કરી લેવા દેવી જોઈએ?
હું પણ રહીશ એટલે મને ભૂખ લાગી. તમે આજે રવિવાર છે.
આજે શું છે તું રહી? હા લે, એ તો હું ભૂલી ગયો, આજે રવિવાર છે તમારે કા? સરસ લ્યો તો ભાઈ, એને પણ આજે રવિવાર છે. એ આખા વર્ષના બધા રવિવાર રહે છે, બુકિંગ હોય છે ને ફિક્સ હોય છે, તો હવે ફરાર થઈ ગઈ છે મસ્તીને. આજે જો ફેમિલી આજે છે ને રવિવાર છે ને, તો આ બે જો શું કરે અત્યારે, જો આવી રીતના ગેમ કોને કોને રમી ની કેજો હો પાછા નાનપણમાં. તો મારા મમ્મી શીખડાવે એને. જો
આમ કર.
દેખાતું નથી, ચીટિંગ નહીં કરવાની હો, ચીટિંગ નહીં કરવાની.
હવે હવે કોઈ કે
હવે ગોતાય બેનને
ઈ દેખાય થોડું.
ભાઈ એમને હવે એ દેખાતું નથી ને. હાલો હવે ગોતો, હાલો ભટકાતી નહીં જોઈ છે. જાય જાય જાય, જો જોવાનું ને, જો જોવાનું નહીં. તો ફેમિલી તમે બધા ભાઈ છે ને નાના હતા ને ક્યારે આવી ગેમ કોને કોને રમી ને જરાક કમેન્ટ કરીને કહેજો ને. મને તો અત્યારે જોયું ને એટલે મારી તો નાનપણની યાદો તાજી થઈ ગઈ. મમ્મી હું આવું રમતો કે નાનો હતો ત્યારે?
તું ભાઈને મારતો ને પછી તને હું આમ આંધળો પાડો કરતી.
હે હું ભાઈને મારતો. લે હવે હેતીબેન નો વાર આવ્યો જાય. તો જો ફેમિલી મારા મમ્મી છે ને કંઈક કંઈક નવી બનાવતા, જો અત્યારે આમાં હાબુ ચોખા નાખ્યા છે, બટેટા નાખ્યા છે ને એની છે ને વેફર બનાવે ને અહીં જો આવી રીતના બનાવે. જો આ આ કેના જેવા થાય ખબર? ઓલાની જેમ કે ટેડા હે પર મેરા હે એની જેમ બનાવે. જો ભારતીય અત્યારે બનાવે હવે કંઈક ને કંઈક નવીન બનાવતા જ હોય. જો હે તને શું દાંત આવે? તારે શીખવાનું છે તારી મમ્મી મેળેથી, દાંત નથી કાઢવા.
વાળી કેડી ના વાળી નીચા વાળી.
તો ફેમિલી કાલે છે શીતળાઈ સાતમ, એટલે અમારે ખાવાનું હોય ઠંડુ. તો ભારતીય અત્યારે બનાવે છે. શું બનાવો છો?
જીરા પૂડી બનાવું છું ને ગાંઠિયા મમ્મીએ બનાવીને.
વાહ ભાઈ વાહ, તો જો આવી રીતના જીરાપુરી બનાવે છે.
પરોઠા અને થેપલા.
હા, અને અહીંયા છે ને મારા મમ્મી જીરાપુરી બનાવે છે અને ગાંઠિયા પણ બનાવે છે. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, નોરતા રહું છું બાકી તો મમ્મી ખાવાનું મન થઈ ગયું ગાંઠિયા. મમ્મી તમારી રેસીપી પર કઈ ઘટે નહીં હે? આવી રીતના જો ભાઈ જીરાપુરી બનાવી છે, એ જીરાપુરી તરે છે. આવું કંઈક ને કંઈક અમારા ઘરની અંદર નવીન બનતું જ હોય હો ભાઈ. ભારતી ને મમ્મીને તો એનું કામ કરે છે, કોઈ થેપલા બનાવે છે ને કોઈ પૂડીયું બનાવે ને કોઈ ગાંઠિયા બનાવે છે. ચાલુ તો એનું કામ કરશે. મારે જવાનું છે ગામમાં, કારણ કે આજે રવિવાર છે એટલે થોડા ઘણા મિત્રો સાથે બેસતા આવીએ. તમે લોકો ફેસબુક પેજને ફોલો નથી કરતા, ફટાફટ ફેસબુક પેજને ફોલો કરી લો. પાંચ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે ફેસબુક પેજ આપણું મોનિટાઈઝ થઈ જાય. ચલો તો બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.